નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણે વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર મિત્રો એક નવી અપડેટ આવેલી છે. ઓકે, એ અપડેટ શું છે? તો કે યુનિવર્સિટી સૂચના, ડિગ્રી સર્ટિફિકેટ ફી અંગે, શૈક્ષણિક વર્ષ 2017થી 2025. જો મિત્રો, પોર્ટલ પર એક સારી એવી અપડેટ આવેલી છે. ઓકે, તો એ અપડેટ શું છે? તો કે જસ્ટ ટૂંકમાં કહી દઉં કે અપડેટ ડિગ્રી સર્ટિફિકેટ વિશેની છે. જો મિત્રો, 2017થી લઈને 2025 સુધીના જે શૈક્ષણિક વર્ષ છે એ વિદ્યાર્થીઓ માટે આ એક સૂચના કહી શકાય, એક મહત્વપૂર્ણ અપડેટ કહી શકાય એ છે. તો જે લોકોના ડિગ્રી સર્ટિફિકેટ લેવાના બાકી હોય, ઓકે, તમારી ડિગ્રી પૂરી થઈ ગઈ છે પણ તમે હજી સુધી ડિગ્રી સર્ટિફિકેટ લીધું નથી, ઓકે, તો એમના માટે આ ઇમ્પોર્ટન્ટ અપડેટ છે. શૈક્ષણિક વર્ષ 2017થી લઈને 2025 સુધીમાં એક આખી વિદ્યાર્થીઓની લિસ્ટ યુનિવર્સિટી પોર્ટલ પર આપી દીધી છે કે આ લોકોના સર્ટિફિકેટ જે છે લેવાના બાકી છે. આખી વિદ્યાર્થીઓની લિસ્ટ આપી દીધી છે કે જેની અંદર મેન્શન છે. 900 પેજની પીડીએફ છે મિત્રો. કેટલી? 900 પેજની પીડીએફ આપેલી છે યુનિવર્સિટી પોર્ટલ પર. તમને બધી જ વસ્તુઓ ડાયરેક્ટલી આપણે પોર્ટલ પર જઈને સમજી લઈશું એટલે બધી વસ્તુઓ તમને ત્યાંથી ક્લેરિફાય થઈ જશે. જે લોકોએ 2017થી લઈને 2025 સુધીમાં જે લોકોએ અભ્યાસ કર્યો છે અને ડિગ્રી સર્ટિફિકેટ લેવાનું બાકી હોય તો એ લોકો ફીસ પે કરીને ડિગ્રી સર્ટિફિકેટ લઈ શકે છે. એમાં ડેટ બી આપેલી છે, કઈ ડેટમાં તમારે ડિગ્રી સર્ટિફિકેટ લેવાનું રહેશે. બંને ઓપ્શન્સ છે મિત્રો અવેલેબલ. તમારે જો ડાયરેક્ટલી રૂબરૂ ત્યાં જઈને ડિગ્રી સર્ટિફિકેટ લેવું હોય એના માટે પણ ડેટ આપી દીધી છે કે આ ડેટ દરમિયાન તમારે જઈને લઈ લેવું. જો એ ડેટ સુધી તમે ના ગયા તો ઓટોમેટિકલી યુનિવર્સિટી શું કરશે કે જે તમારી પાસે એમની પાસે આખું સર્ટિફિકેટ હશે એ ડાયરેક્ટલી તમને કુરિયર દ્વારા, પોસ્ટ દ્વારા તમારે ડાયરેક્ટ ઘરે આવી જશે. ઓકે, તો એક સારી ઓપોર્ચ્યુનિટી જેને કહેવાય કે તમારે ડિગ્રી સર્ટિફિકેટ બાકી હોય લેવાનું તો એ તમે અત્યારે લઈ શકો છો. ઓકે, તો આ જે અપડેટ છે પોર્ટલ પર કઈ જગ્યાએ છે, શું શું વસ્તુઓ આપેલી છે, ડાયરેક્ટલી આપણે પોર્ટલ પર જઈ ત્યાંથી બધી વસ્તુને સમજી લઈએ. ઓકે, તો વીડિયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલ બી ચાલુ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ડાયરેક્ટલી બધા ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય એમને તમને ત્યાંથી પણ મળતા રહેશે. ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. તો જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું છે BAOU. Okay, જેમાં આપણે BAOU search કરીશું એટલે મેઇન લિંક આવશે, એના પર તમારે ક્લિક કરી દેવાનું એટલે યુનિવર્સિટીનું મુખ્ય પોર્ટલ જે છે એ ઓપન થઈ જશે. આમાં તમારે નીચે સ્ક્રોલ કરીને આવવાનું રહેશે અને અંદર તમે જોઈ શકો છો ડિગ્રી સર્ટિફિકેટ 2000 યર 2017થી 2025, આ લિંક છે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે એક સબ પોર્ટલ ઓપન થઈ જશે અને એની અંદર બધી જ ડિટેલ આપેલી છે. તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, યુનિવર્સિટી સૂચના, ડિગ્રી સર્ટિફિકેટ ફી અંગે વિદ્યાર્થીઓના ધ્યાનાર્થ જરૂરી સૂચના, પ્રકાશિત તારીખ 10/11/2025. ઓકે, આ પોર્ટલ પર 10 તારીખે મિત્રો અપડેટ આવી ગઈ છે.
લખ્યું છે મિત્રો, વિદ્યાર્થીઓ ધ્યાનાર્થે જણાવવાનું કે નીચે આપેલી યાદીમાં 2017થી લઈને 2025 સુધીના જે વિદ્યાર્થીઓના નામ સમાવેલ છે તેઓએ તેમના ડિગ્રી સર્ટિફિકેટ ફી ભરીને લેવાના બાકી છે. ઓકે, ક્લિયરલી મેન્શન છે મિત્રો કે વિદ્યાર્થીઓના ધ્યાનાર્થે જણાવવાનું કે 2017થી લઈને 2025 સુધીના જે વિદ્યાર્થીઓના આમાં લિસ્ટમાં નામ છે તેઓના તેમના ડિગ્રી સર્ટિફિકેટ ફી ભરીને લેવાના બાકી છે, જેથી પોતાની ફી નીચે આપેલ લિંક દ્વારા ઓનલાઈન અથવા તો યુનિવર્સિટી કાર્યાલયમાં રૂબરૂ ભરવાની રહેશે. ઓકે, તો મિત્રો, યુનિવર્સિટીએ શું કર્યું છે? જે લોકોના ડિગ્રી સર્ટિફિકેટ લેવાના બાકી હોય ફીસ ભરીને, એ લોકોની આખી લિસ્ટ આપી દીધી છે. ઓકે, લિસ્ટ બી તમને બતાવીશ કઈ રીતની લિસ્ટ છે. 900 પેજની લિસ્ટ છે મિત્રો, 900 પેજ એટલે કેટલા વિદ્યાર્થીઓ છે એવા, બરોબર ને, જેમણે ડિગ્રી સર્ટિફિકેટ લેવાના બાકી છે. ઓકે, તો તમારે પેમેન્ટ કરવાનું છે ઓનલાઈન. પેમેન્ટ કઈ રીતે કરવાનું, નીચે લિંક આપેલી છે, એ બી તમને બતાવી દઈશું. તો મુખ્ય બાબતો અહીંયા લખ્યું છે કે સર્વ વિદ્યાર્થીઓ શૈક્ષણિક વર્ષ 2017થી 25 સુધીના ફી ભરવાની રીત ઓનલાઈન અથવા તો તમે ડાયરેક્ટલી યુનિવર્સિટીના કાર્યાલયમાં રૂબરૂ જઈને પણ ભરી શકો છો. ડિગ્રી મેળવવાની તારીખ, જો તમારે ડિગ્રી ફિઝિકલી ત્યાંથી લેવી હોય તો ડાયરેક્ટલી તમે 17/11/2025થી લઈને 21/11/2025 સુધીમાં આ ડિગ્રી સર્ટિફિકેટ ત્યાંથી ડાયરેક્ટ લઈ શકો છો. અંતિમ તારીખ 21/11/2025 છે ડિગ્રી મેળવવા માટેની. પછી લખ્યું છે કે ફી ભર્યા પછી વિદ્યાર્થીઓએ ઉપરોક્ત તારીખમાં યુનિવર્સિટીના કાર્યાલયના નિયમિત કાર્ય દરમિયાન રૂબરૂ ઉપસ્થિત રહીને પોતાની ડિગ્રી સર્ટિફિકેટ લેવાની રહેશે. ઓકે, મહત્વપૂર્ણ લખ્યું છે તો કે જો વિદ્યાર્થી 21/11/2025 સુધી ડિગ્રી સર્ટિફિકેટ ઉપલબ્ધ લેવા માટે ઉપલબ્ધ ના થઈ શકે તો ફી ભરેલા વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ પોસ્ટ દ્વારા મોકલવામાં આવશે. ઓકે, ક્લિયરલી મેન્શન છે, 17 તારીખથી લઈને 17 નવેમ્બરથી લઈને 21 નવેમ્બર સુધી તમારે ત્યાંથી ડિગ્રી સર્ટિફિકેટ કલેક્ટ કરવાનું રહેશે. જો તમે 21 તારીખ સુધી નથી લેતા, ત્યાં રૂબરૂ મેળવતા નથી, તો તમારે ડાયરેક્ટલી પોસ્ટ દ્વારા એ તમારા ઘરે આવશે. ઓકે, અહીંયા લખેલું છે. યુનિવર્સિટીનો કાર્યાલયનો સમય તો 10:30થી લઈને 6:10 સુધી આ યુનિવર્સિટીનો કાર્યાલયનો સમય આપેલો છે. કૃપા કરીને સમય મર્યાદાનું પાલન કરશો. ફી ભરવા માટે અહીંયા લિંક આપેલી છે, અહીંયા ક્લિક કરીને તમે તમારું પોતાની જે ફીસ હોય એ તમે અહીંયા ભરી શકો છો. અને કંઈ વધારે જાણકારી તમારે મેળવવી હોય તો યુનિવર્સિટીનો સંપર્ક ડિટેલ બી આપેલો છે અને ઈમેલ જે છે marksheetinfo@baou.education.in, આ ઈમેલ આઈડી બી આપેલી છે. તમારે કંઈક હેલ્પ જોતી હોય તો એના માટે કોઈ પણ સ્પષ્ટતા માટે કાર્યાલયનો સંપર્ક કરો. ઓકે, તો અહીંયા મિત્રો અપડેટ આપેલી છે. તો હવે વિદ્યાર્થીનું લિસ્ટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીંયા લિંક છે, એના ઉપર તમારે ક્લિક કરશો એટલે જે વિદ્યાર્થીઓ છે, 900 પેજની જે પીડીએફ છે, જે જે વિદ્યાર્થીઓની ફીસ પેમેન્ટ કરીને યુનિવર્સિટીનું ડિગ્રી સર્ટિફિકેટ લેવાનું બાકી એની લિસ્ટ આખી છે. 900 પેજની મિત્રો આ પીડીએફ છે. ઓકે, 923 પેજ છે આની અંદર. ઓકે, તમે જોઈ શકો છો, તમે ડાયરેક્ટલી પોર્ટલ પરથી બી ડાઉનલોડ કરી શકો છો. આટલા બધા વિદ્યાર્થીઓ છે. ઓકે, 2017, 2018 એ રીતે આખી લિસ્ટ, 2019, આ રીતે આખી લિસ્ટ અહીંયા બહાર પાડેલી છે મિત્રો યુનિવર્સિટીએ. તો પોતાના જે ડિગ્રી સર્ટિફિકેટ હોય તમારે ફીસ પેમેન્ટ કરીને મેળવવાના રહેશે. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય કે જેમણે 2017થી લઈને 2025 સુધીમાં ડિગ્રી પાસ કરી દીધી હોય, તેમના સુધી જરૂરથી આ માહિતીને શેર કરી દેજો, એટલે બધાને માહિતીની આ જાણ થઈ જાય. ઓકે મિત્રો, મારા બધા ફ્રેન્ડ સાથે આ વસ્તુને શેર કરી દો એટલે તમને બધી ક્લેરિટી આવી જશે. ઓકે, અને જે લોકોને ડિગ્રી સર્ટિફિકેટ લેવાના બાકી હોય, ડિગ્રી પૂરી થઈ ગઈ હોય, તો એ બી અહીંયાથી પેમેન્ટ કરો અને ડિગ્રી સર્ટિફિકેટ તમે લઈ શકો છો. જો તમે ત્યાં ડિગ્રી સર્ટિફિકેટ નહીં લઈ શકતા, પેમેન્ટ થઈ ગયું છે પણ ત્યાં ગયા નહીં, તો તમારે ડાયરેક્ટલી પોસ્ટ દ્વારા એ ઘરે આવી જશે. ઓકે, એવી જ સુવિધા યુનિવર્સિટી આપેલી છે. ઓકે મિત્રો, તો ચાલો, જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે આપણું જેમ યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલ બી ચાલુ કર્યું છે, જેના લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને ત્યાંથી પણ મળતા રહેશે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.